નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરમાં બુટલેટ રાજા પર રોક લગાવવા મોડીફાયર સાયલેન્સર નાશ કર્યો હતો વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા ધ્વનિ ફેલાવતા બુટ બુલેટ ચાલકો પર કરી રહ્યા છે કાર્યવાહી ડિટેન કરેલા બુલેટોમાંથી એકસો આઠ મોડીફાયર સાયલેન્સર કરી આજે ટ્રાફિક પોલીસ દ્વારા નાશ કર્યો વડોદરા ટ્રાફિક પોલીસે શહેરના નાગરિકોને અપીલ કરી છે કે તેઓ મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ કરવાનું બંધ કરે અને ધ્વનિ પ્રદૂષણને રોકે પોલીસનું કહેવું છે કે મોડિફાયર સાયલેન્સરથી નીકળતો ત્રીવ્ર અવાજ લોકો માટે ત્રાસદાયક હોય છે અને તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે પોલીસે આવા વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે અગાઉ પણ વડોદરા પોલીસે મોડીફાઈડ સાયલેન્સરવાળા ઘણા વાહનો જપ્ત કર્યા હતા અને વાહન ચાલકોને દંડ ફટકાર્યો છે ટ્રાફિક પોલીસનું કહેવું છે કે દરેક નાગરિકે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવવાથી બચવું જોઈએ જેથી શહેરના તમામ લોકોને શાંતિ રહી શકે આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે એકસો આઠ સાયલ સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે અને અગાઉ અમે પંચોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરોનો નાશ કરી ચૂક્યા છીએ બે મહિના પહેલાં સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ કારણ કે આ જે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય વિદ્યાર્થીઓ હોય સિનિયર સિનિયર સિટીઝન હોય એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતર અમે જે ડ્રાઈવ રાખીએ છીએ એ ડ્રાઈવની અંદર છેલ્લા બે મહિના દરમિયાન અમે એકસો આઠથી વધુ સાયલેન્સર કબજે કર્યા છે જેમાં અમદાવાદ કોર્ટે એકસો આઠ સાયલેન્સર નાશ કરવાની પરમિશન આપી છે એ પરમિશન આધારે આજે અમે આ એકસો આઠ સાયલેન્સર નાશ કરીએ છીએ હા અમારા જવા અગાઉ અમે ચુમ્મોતેર પંચોતેર જેટલા પેરેન્ટ્સનો નાશ કર્યો હતો એ પણ મોડિફાઈડ હતા એ પણ અમે કોર્ટના હુકમના આધારે નાશ કર્યો